એક નાનકડું ગામ હતું. ગામમાં એક પરિવાર રહેતો હતો. પરિવારના સભ્યોમાં ત્રણ ભાઈઓ અને તેમના પિતાજી હતા. આમ આ ત્રણેય ભાઈઓ પાસે અલગ અલગ શક્તિઓ હતી. એક ભાઈ પાસે પ્રાણીઓને બોલીને સમજી શકતો હતો. બીજો ભાઈ પાસે જમીન નીચે ત્રણ ફૂટ સુધી અદ્રશ્ય દેખાય છે તે આરપાર જોઈ શકતો હતો. ત્રીજા ભાઈ પાસે ખૂબ જ ઝડપી દોડવાની શક્તિ હતી. આમ નાનકડા એવા મકાનમાં આ ત્રણેય ભાઈઓ અને તેમના પિતાજી રહેતા હતા. એક દિવસ તેમના ભાઈઓ અને પિતાજી જમવા બેઠા હતા. પિતાજીએ કહ્યું, આ વખતે વરસાદની પરિસ્થિતિ બહુ સર્જાય છે, આ એટલા માટે બટેટા ઉગ્યા કે કેમ ખબર પડશે. ત્યારે તેમનો દીકરો કહ્યું, પિતાજી તમે ચિંતા ના કરો, મારી પાસે એવી કળા છે કે હું જમીનની આરપાર જોઈ શકું છું. આમ ત્યારબાદ તેઓ ભાઈઓ અને પિતાજી વાડીએ ગયા અને પિતાજીએ તેમના દીકરાને કહ્યું, બેટા બટેટાનું પાક કેવું છે જરા જોઈ તો કહેતો. દીકરો કહે, હા પિતાજી, હું મારી શક્તિ થી જમીન નીચે જોઈ લઉં. આમ એ જોઈ તરત જ કહ્યું, પિતાજી બટેટા સારા થયા. પિતાજી આપણે બટેટા વહેલા ભરી લઈએ. આમ ચારે બાપ દીકરા બટેટા ખેતરમાંથી કાઢવા લાગ્યા. ત્યારે ગામમાંથી એક વ્યક્તિ આવતો જોયો. તે વ્યક્તિને પિતાજીએ પૂછ્યું કે અરે ભાઈ, તમે આમ જલ્દી જલ્દીમાં કઈ તરફ જાઓ છો? તે વ્યક્તિએ જણાવ્યું કે ગામની બહાર બીજા ગામના સિપાહીએ યુદ્ધ કર્યું છે, એટલે આખું ગામ બંધ રાખવાનું છે. ત્યારે પિતાજી કહે છે, આપણે બટેટા ભરવાના તો બાકી છે. ત્યારે તેમનો બીજો દીકરો કહે છે, પિતાજી મારી પાસે પવનથી પણ ઝડપી દોડવાની શક્તિ છે, હું તમને પેલા ઘરે મૂકી જાઉં, પછી ભાઈઓને મૂકી જાઉં.
પેલા પિતાજીને મૂકી આવ્યો અને પછી તેમના ભાઈઓને ઝડપી ઘર લઈ આવ્યો. થોડી વારમાં ભારે વરસાદ અને વીજળીના કડાકા થયા. ત્યારે રાત્રે એક અજાણ્યા વ્યક્તિએ પિતાજીના ઘરનો દરવાજો ખટખટાવ્યો અને પિતાજીને કહ્યું. પિતાજીએ પૂછ્યું, ભાઈ, તમે કોણ છો? ત્યારે પેલા અજાણ્યા વ્યક્તિએ કહ્યું કે હું બહાર ગામથી આવું છું. આ ગામની અંદર મારો એક કુટુંબી વ્યક્તિ છે, પણ વરસાદના લીધે.